તો હાઈન ટાણે થઈ ગયા છે બારે મેઘ ખાંગા. અને અત્યારે અત્યારમાં વીજળી એવી થાય છે કે એની વાત જવા દો, આકાશ આખું ભડકે બરે છે. કરી દીધા પાછા મેહુલે મંડાણ માંડ્યા છે જોરદાર, કારણ કે ઓલરેડી અત્યારે જ અહીંયા થઈ ગયો છે. આમાં લાવો બીજું હું પી લઈ થોડો.
હા, તું તો અહીંયા પીને આવ્યો છો, ઘેર પીને આવ્યો.
બસ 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 બસ, ઘેરે પીને એવો પણ તો સર વહેલો પીધો આઠ વાગ્યા. ક્યાં કરો? હા, એકમાં થયો, બીજામાં થઈ ગયો, ત્રીજામાં થઈ ગયો. હા, હવે થઈ ગયું. આ આવી ગયું પાણી. વાહ,
કોઈ એકલો ખાઈ ગયો.
તો એટલી બધી માંડવી છે ઉપાડી એવું હું ઢગલા બંધ.
આમ થઈને દેખાતો.
જય મુરલીધરને, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની. તો સૂર્યનારાયણનો ઉદય થઈ ગયો છે અને અત્યારમાં આપણે આવી ગયા છીએ હવાર હવારના પોરમાં વાડીએ. પણ વાડીએ જતા પહેલા તમને દેખાડી દઉં કે ગારાવાળા પગ લોંદા ઉડ્યા આવે અને આમાં બધે છે ને પગ ઘણી આવી છે પાણામાં, કારણ કે નીકળો ગારો ગારો થઈ ગયો છે. કાલનો તો વરસાદ હતો ઝીણો ઝીણો, તો પ્રમદીનો હે હારા મારો વરસાદ હતો, જેને કારણે હે આ બધી જગ્યાએ હે પાણી પાણી થઈ ગયું છે. સેલા વાયા બધા પાછા આખે આખા ભરાઈ ગયા છે અને માંડવીમાં હજી પાણી નથી સુકાતા, એવા ને એવા ભર્યા છે. અને અમે આવી ગયા છીએ વાડીએ. કવા પછી હા, તો હાલો ધીરે ધીરે હે ને હાયલા જાય વાડીએ અને પછી પહેલાં જઈને ચા પાણી પી લઈ વાડીએ, પછી હે કંઈક કામ કરવાનો ઉકેલ છે. અને અત્યારે અત્યારમાં એ જોઈ લો, ઓલી બધી હે વાદરા વાદરા થઈ ગયા. જો એ વરસાદ આવે શું થાય આગળ હે એ જોયું જાય. બાકી આની કોઈ પાણી ક્યાંક ભર્યું હોય તો પગ ધોતા જાય, કારણ કે નીકળવામાં હે ને પગમાં નીકળો ગારો ગારો જોઈ શકો, માંડ માંડ હલાય છે એવું બધું થઈ ગયું વાતાવરણ આખે આખું. અને આવી ગયા છે નજદીક હાલી હાલીને વાળીએ. તો હાલો હવે જોઈએ હું શું કામકાજ છે, શરૂઆત કરીએ. તો થઈ ગયો પાછો આજ દીકરો ગારો ગારો. સવારના પોરમાં તો ભેજ આવ્યો હોય ને ઠાર આવ્યો હોય એટલો બધો એની વાત જવા દે, આખા પગ ગારા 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 હે. અને હાયલા જાય તો એમ થાય કે એમાં કેમ હાલવું, તમે જોઈ શકો છો રબરબિયા થઈ ગયા, રબરબિયા સવારમાં પોરમાં તમે લહી જાય એમ છે. બાકી પગ મૂક્યા ભેગા ગયા.
વાટે જાય.
થઈ ગયો છે આમાં.
હા,
લાવો બીજું હું પી લઈ થોડો.
તું તો અહીંયા પીને આવ્યો છો, ઘેર ઘેર પીને આવ્યો.
બસ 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 બસ, ઘેરે પીને આવ્યો.
હા,
પણ તો સર વહેલો પીતો આઠ વાગ્યા. વાહ ક્યાં બાત, તડકો નીકળો બાકી ખરેખરો.
અરે પાણી એકદમ સુકાઈ ગયા સાહેબ, ક્યાંય ખાડો નથી ભર્યો બોલો.
પાણી ફૂંકાય ને જમીન કેટલી સુઈ લીધી.
એક ખાડો નથી ભર્યો બોલો.
આપણે મોટું થોડી આવી ગયું હમણાં હમણાં બધે વાળી વાળી.
ક્યાં કરો? હા, એકમાં થયો, બીજામાં થઈ ગયો, ત્રીજામાં થઈ ગયો. હા હવે થઈ, આ આવી ગયું પાણી. વાહ ક્યાં બાત હે.
હાલો ભરવું હોય તો.
કારણ કે પાણી ઓલરેડી બે ત્રણ દિવસની લાઇટ નહોતી, આજે આવી પાછી, આખું પાણી ઉપર આવી ગયું. હાવ આવો હશો કાકા, આવો મોજમાં. તો જો હાવ પાણી પાછું ઉપર આવી ગયું છે. કેટલા દી અધેર હેઠું વહી ગયું હતું ને, હાવ પાછું ઉપર આવી ગયું. માનવ છેટો જામ થવા અહીંથી તું, પાણી હાવ ઉપર છે. શું આ બધા કરતા છે? ઓહો હો, માએ તો આ બધું જાજો લબાસો લીધું. માં
પણ દરવાજો લેવો પડે ને ટ્રેન
ત્રણ દિવસે લાઇટ નહોતી ને, ઓહો કાંઈ કરી. ક્યાં માનો તમે ભેંસ ઉપર પંખો નાખ્યો?
પાણી ગઈ. અરે બોલ.
એટલે હા વાહ મારો ભાઈ વાહ, ભેંસને જમાવટ આવી ગઈ લાગે. હું પંખા ફરે ભેહું માથે, કાંઈ ઘટે નહીં. વાહ ઢોરની કાળજી, વાહ ક્યાં બાત હે. હાલી ગયું. ઉપાડી એવો માંડવી ક્યાં દેખાય તો એ મને બુડે ગારો અહીંયા. વાહ ક્યાં બાત હે.
હું પેલા જોતા હું.
દેખાય પેલા ધોઈને પછી આયલ પાછો ગાય ગાય ધોઈ આવ્યો.
એ જો બાપુ, આપણી માંડવી
વાહ ક્યાં બાત હે. ધોરા ધોરા નીકળ્યા દોડવા થઈ ગયા, પણ હજી થોડી કાશી છે.
હારી હે. એમાં હજી હું આ બેહવાના બાકી છે બિચારા. આ જો આમાંથી લોહી નીકળે.
આ સરપંચ નું પેપરમાં આવ્યું.
એ તો આ બધું છે ને હજી થાતી આવે માનો, થઈ જાય તારે હજી વહેલા મોડી. કેવી બધા અલગ એમ ખાધા જેવી છે.
મસ્ત હોય એમ.
બસ બે ત્રણ ડોડવા માન ખાવા,
હાલી.
એટલા જ ખાવા બે ત્રણ બસ. લે
એટલે હું
ઉપાડી એ માંડવી. તો આજ તો તડકો થઈ ગયો છે, માથા ફાડી નાખ્યો. અને બપોર પાસે જોઈએ છીએ આજ તો વરસાદનું મંડાણ થાય કે શું થાય, કારણ કે અત્યારે તડકો થઈ ગયો બહુ જોરદાર. અને તમે જોઈ શકો છો અત્યારે ગોધમાનું મંદિર એ ચોખ્ખું અહીંથી દેખાય છે, જય મા ગાત્રાડ. તો ગાત્રાડમાંનું મંદિર એ અહીંથી સીધું સીધું દેખાય છે આપણને. અને વાત કરીએ અટાણમાં મોલાયતની, તો મોલાયત પાણી અટાણે તો જો કે હારામાં હારા છે, હજી ખેતરમાં ક્યાંક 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 પાણી ભર્યા છે. અને આ બાજુ છે આપણી મેથડી, ધીરે ધીરે મોટી થતી આવે. મને બીક હતી કે વરસાદ થાય ને મારી મેથડી ભરી જાય, પણ વાંધો આવ્યો નહીં દોસ્તો, એક ભગવાનની દયા કહેવાય. તો હારામાં હારી છે અટાણે જો ઝીણી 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 થઈ ગઈ છે. અને આવો નવો તડકો રહે તો તો ગાય ગા પહોંચીને વધી જાય. જોયું જાય આગળ શું થાય.
બાકી આમ હારામાં હારી છે. કે કે ખડ છે એટલે નીરો નીરો ઉપાડું જો આવું હે ને કદાચ જેવું ખડ છે રાખે. થોડીક કુકડ આવી છે પણ હવે એ થઈ ગયા લગભગ બે પાંચ દિવસ રેડી, જો વરસાદ નહીં આવે તો. આજ તો તડકો હાવ પણ આકરો આકરો છે હો બહુમાં, માથા ફાડી નાખે સુરજ નારાયણ એમાં થઈ પાસે. બપોર કેડે ક્યાંક મંડાણ નક્કી થાય ને ભૂકા બોલાવી દેવાનું હોય ક્યાંક વીજળીને કડાકાન ભડાકાન. અને અત્યારમાં વાટ નાખી છે નીણ, બરોબર ને માં? વાઢી એવા નીણ.
તો અહીંયા વાઢિયો બની જાય ને
હા, ઢોર પુરાના હમણાં તો નહીં હાલે, ઢોરને તો કા
ઢોરને હાલે નહીં ને.
કા ઠલવી નાખી
ફૂકર નાખીએ તો અહીંયા બસ પૂગી, ફૂકર નાખીએ તો દૂધ અહીંયા નો કાઢે.
છે. હા, એ બધું હાલે રાખે કા. તો હાલો હું માંડવીને એક છોડવો ઉપાડી આવું એટલે હે ને ખબર પડી જાય કે કેવી માંડવી છે.
એક છોડવો હું ઉપાડે બથે અને વીણી લેવાય
એટલી બધી શું કર્યું ખોટી બગડી રહી પછી માંડવી. તો આની કોઈ પાકી ગઈ ને એમાંથી પીરી પીરી હે માંડવી ઉપાડ લઈએ થોડી થોડી.
સોમવાર.
તો હું આમ જાઉં માં માંડવી ઉપાડવા
હા જા જા, દેખાતો નથી.
છે.
હા હવે દેખા.
તો અહીંથી હવે હે ને ક્યાંક બરાબર એમ કહેતા હતા કે અહીં ક્યાંક પીરી માંડવી છે તો ઉપાડ લે. અહીંથી ઉપાડો,
હા એ પીળી છે, એ પીળી છે, ક્યાં દેખાતો નથી.
આ પાકી ગઈ હવે. હવે આને હે ને વેલા મોડી કાઢવી જો હે ફાઇનલ.
માંડવી ઉપર તો દેખાતો ખરો.
કેટલી ઉપાડવી? બસ
એટલી શું થાય?
તો એટલી તો ઘણી,
એટલી એથી તો બમણી તારો ઝલો કાકો એકલો ખાઈ ગયો.
એટલી ઘણી હવે આમ જો. તો એટલી બધી માંડવી છે એ ઉપાડી એવું ઢગલા બંધ.
આમ કઈ દેખાતો નથી.
જો આમ જો,
માંડવી તો દેખાતી નથી.
આને હે ને ધોવરાવી જો. હવે છેલ્લા મને જાઉં ને ધોતી જાવ જો, ને આમાં તો હાવ કઈ દેખાતું નથી જો.
હાંધાઈ રોડો આવી ગયા જો. હા એ કોઈ કઈ નથી, તું નથી દેખાતો.
રેડી રહ્યો. એમ તો સારી જ છે પણ હે ને અમુક દોડવા હે ને હળે હે, બીજું કઈ વાંધો નથી.
એ તો હડે જ, બધા હડે.
એ તો પછી વધારે થઈ જાય તો શું કરે?
હમ આ દંડો હડે જા.
એ પેલા
એ તો કોક કોક દોડવું બહુ હળે,
ત્યાં પેલા હડી જાય.
પેલા સેટ આવ્યા હોય ને
એ ભાગના હળે હે. ધોયું ને ખબર પડી જાય પછી કેટલાક દોડવા.
એટલે હું ઉપાડી હજી ઉપાડી હજી કાલ કાલ તમારે સોમવાર છે, જરૂર આવી છે સોમવારને દેખાવાળો.
એટલી તો ઘણી થઈ રહે. ક્યાં? હા, એમાં ધૂળ નથી બહુ, આને કઈ બહુ ધૂળ હતી, પાયેલું છે ને એટલે.
અમે તો અમે દોડું ખાઈને થઈ ગયું
બસ મૂકી ગયું, પછી ધોયા જાઉં સેલામ, પાણી ઘણું છે ને, ઘણી એટલી. હું એલા ભણવા ગયો તો?
તો ટ્યુશનમાં ગયો તો.
હે ટ્યુશનમાં કે વાડીએ? ટ્યુશનમાં બાપા પાસે કોઠા હોય જ લેવાય એમ ને.
હા બાપા.
માનો સેલામ પાણી તો ઘણું જાય છે.
અરે ભાઈ છે અહીંયા તો અહીંયા નદી થઈ ગઈ નદી.
એ તો ખાડો ભરાણો ને પાણીનો, સેલું આવ્યું હતું ને એટલે.
વપરું વપરું.
હાલો જાવું ને હવે.
આ ઢરી ગઈ જો.
હા એ વરસાદ પાણી આવે ધરી જાય ને. હાલો હાલો, તડકો બહુ છે આકરો અને આપણે જવાનું છે હાલીને. એકાદી માંડણી છે અહીંયા ભેગી, માંડ માંડ હુકાણું તું ને જામ્યું તું ને પાછો વરસાદ છે એમાં પાછું બખાડી નાખ્યું.
જોઈ જા હો.
જવા દે, કાંઈ ન થાય. હાલો, ભણતરનો ભાર ભેગો ને ખેતીનો ભાર ભેગો હો ભાઈ. કામાનો
શું થયેલ છે બોલો.
શેના હગડ છે એ કે ખબર પડે તને?
દીપડાના આવી જ ના લાગે.
જો
આ હગર છે દીપડાના હો.
આમ તો જો દીપડાના ખબર નહીં જેના હોય એના એક એક મોટા મોટા હગડ.
છે તો.
તો હાઈન ટાણે થઈ ગયા છે બારે મેઘ ખાંગા. અને અત્યારે અત્યારમાં વીજળી એવી થાય છે કે એની વાત જવા દો, આકાશ આખું ભડકે બરે છે. જોઈ શકો પાણી એટલું પડે છે અને બીજા નંબરમાં વીજળી એટલી થાય છે એની વાત જવા દો. હાવ ઝરકા બરે પણ તો હાવ ધોરે કારી રાતે અંજવારા પાથરી જેવી વીજળી થાય છે, ભારી ભડકા બરે હો. ગિરનારમાં તો હૈડા ભરતા છે. તો વરસાદ જ એટલો છે કે એની વાત જવા દો, ભલે ભડકે બરે બીજું શું. તમે જોઈ શકો છો અત્યારે દોસ્તો પાણી પાણી કરી દીધા પાછા. મેહુલે મંડાણ માંડ્યા છે જોરદાર, કારણ કે ઓલરેડી અત્યારે જ અહીંયા પાણી એટલું પડે છે અને વાસે ઉડે છે, હવે ભડકા ભર્યા. આમોજ જય હો વીજળી જય હો. જોયું ને જો.